મતગણતરી માટેની વ્યવસ્થાઓ અંગે સમીક્ષા કરવામાં આવી હતી ઉપરાંત ગઈકાલે ઇસીઆઈ દ્વારા પણ મતગણતરી સંદર્ભે સમીક્ષા બેઠક યોજાઈ હતી તો મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીએ જણાવ્યું હતું કે રાજ્યના તમામ મતગણતરી મથકોએ આવશ્યક તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે ચોથી જૂન બે હજાર ચોવીસના રોજ સવારે આઠ વાગે સમગ્ર રાજ્યમાં પચીસ મતગણતરી કેન્દ્રો ઉપર કામગીરી શરૂ કરાશે તો આણંદ લોકસભા મતવિસ્તારમાં બે મતગણતરી કેન્દ્રો જ્યારે અન્ય તમામ લોકસભા મતવિસ્તારમાં એક એક મતગણતરી કેન્દ્રો ઉપર એક સાથે મતગણતરી શરૂ કરાવશે